એક બે દિવસની મુસાફરી હોય તો સાથે મોસ્ટ ઓફ આપણે ભાખરી છે અથવા તો થેપલા છે સાથે લઈ જતા હોઈએ છીએ. પણ આજે આપણે બાજરીના લોટમાંથી એકદમ સરસ એવા ઢેબરા બનાવીશું અને એ પણ તમે 2થી 3 દિવસ માટે સાચવીને ખાઈ શકો છો. તો અહીંયા આપણે પહેલાં તો પાલક લઈ લઈશું અને પાલકને થોડું પાણી બોઇલ કરી અને એમાં આપણે ઉકાળી દઈશું. આ રીતે પાલકને પહેલાં ધોઈ દઈશું અને ત્યાર પછી ગેસ પર આ રીતે ગરમ પાણીની અંદર એડ કરી અને થોડી ઉકાળી લઈશું. હવે અહીંયા પાલક થોડી એવી નરમ થાય અને ગ્રેવી બની શકે એટલી કૂક થાય ત્યારે આપણે ઉતારી લઈશું અને ઠંડી થઈ આની આપણે ગ્રેવી બનાવી લઈશું. મતલબ આપણે જે આ ઢેબરા બનાવવાના છે બાજરીના લોટમાંથી, એ છે પાલક પનીર ઢેબરા. અને પણ તમે 2થી 3 દિવસ તમે આરામથી કંઈ પણ જાઓ કશે પણ તો સાથે લઈ જઈ શકો, ખરાબ નથી થતા જલ્દીથી અને ખાવાની પણ મજા આવે છે. તો આ રીતે આપણે પાલકને ઠંડી થાય એટલે મિક્સરની અંદર થોડું એવું પાણી નાખી અને એકદમ સરસ આને પેસ્ટ બનાવી લઈશું ને પછી આ જે પેસ્ટ છે એનાથી જ આપણે લોટ બાંધીશું. તો આ રીતે આપણી જે પેસ્ટ છે બની જાય ત્યાર પછી આપણે બાજરીનો લોટ લઈ લઈશું, જે નોર્મલ આપણે રોટલા બનાવવા માટે વાપરીએ છીએ એ જ લોટ છે. તો 1.75 કપ અહીંયા આપણે લોટ લેવાનો છે અને ત્યાર પછી આ રીતે મોટી સ્લાઇસમાં થોડી કોબીજને કાપેલી છે એ પણ એડ કરી દઈશું. 4 નંગ મરચાં જે સ્પાઇસી આવે છે કાપેલા છે એને પણ એડ કરી દઈશું. 2 ચમચી સફેદ તલ અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું પણ એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું, અડધી ચમચી એ જ રીતે ધાણા જીરું એડ કરી દઈશું. અને ત્યાર પછી આ પનીર છે એને આ રીતે ખમણી અને એડ કરી દઈશું, કારણ કે આના આપણે જે ઢેબરા બનાવવાના છે એકદમ પતલા પતલા બેલવાના છે, તો જેથી કરીને પનીર છે પણ આ રીતે ખમણેલું હશે તો આસાનીથી આપણે વણી શકશું. તો આ રીતે હવે આને બધું મિક્સ કરી દઈશું અને ત્યાર પછી જે આપણે પાલકની પ્યુરી બનાવી છે એનાથી આપણે આ લોટ છે એને બાંધવાનો છે. અને અહીંયા 4 ચમચી બેસન પણ એડ કર્યો છે. હવે બધું બરાબર મિક્સ થઈ જાય ને ત્યાર પછી આ પ્યુરીથી આપણે લોટને બાંધવાનો છે. અને નોર્મલ એવી આ પ્યુરી પણ ગરમ છે અને જે આપણે તપેલીની અંદર આ જે પાલક છે એને કૂક કરેલી એ પાણી પણ છે, તો એ પાણી પણ નોર્મલ ગરમ છે. તો ગરમ પાણીએ લોટ બાંધશો તો એકદમ સરસ એવા આ ઢેબરા બને છે ને, મતલબ ગરમ પાણીએ લોટ બંધાશે તો જે ઢેબરું છે ફાટશે નહીં અને 2થી 3 દિવસ માટે આમ જ એકદમ કુણવટાવાળું આ ઢેબરું રહે છે. તો આ રીતે જેમ જોઈએ એ રીતે આપણે પાણી એડ કરી દઈશું અને આ રીતનો આપણે લોટ બાંધી લઈશું. તો હવે સફેદ અહીંયા એક કપડું લીધેલું છે, મલમલનું કપડું છે. તમારી પાસે કોઈ પણ કપડું હોય, જો વ્હાઇટ કલર હોય તો વધારે સારું, કારણ કે બીજો કોઈ કલર હોય તો અંદરથી કલર જે છે એ રિલીઝ થાય છે, એટલા માટે મેં અહીંયા વ્હાઇટ લીધેલું છે. આ રીતે આપણે જે સાઈઝના જોઈએ એ રીતના હાથથી થપથપાવી હાથ પર થોડું થોડું પાણી લેતા જઈશું અને આ કપડું પહેલાં તો ભીનું કરી લઈશું, પાટલી પણ ભીની કરી લઈશું અને ત્યાર પછી આ આપણે જે લૂ છે એ મૂકી અને હાથથી થપથપાવી પાણી વડે અને આને જેમ બને મોટી સાઈઝ પતલી સાઈઝથી થપથપાવી લઈશું ને ઉપરથી સફેદ તલને આપણે આ રીતે ઉપરથી ભભરાવી અને હાથથી થોડા થપથપાવી, મતલબ દબાવી દઈશું. ત્યાર પછી આ રીતની આપણે જે રીતે થેપલા બનાવીએ એ રીતની મેં તવી લીધેલી છે, જે ઓલ્ડ છે એકદમ. આ રીતની તવી પર જે રીતે આપણે થેપલાને અલટ પલટ શેકીએ છીએ એ જ રીતે આ થેપલાને પણ એવી જ રીતે શેકી લઈશું. અને એવી જ રીતે આપણે જે લોટ બાંધ્યો છે એમાંથી 8 કે 9 નંગ થેપલા બનીને તૈયાર થશે. તો બધા જ આપણે એ રીતે થપથપાવી અને એકદમ પતલા, જેટલા બને એટલા પતલા આપણે હાથથી કરી લઈશું અને આ રીતે કપડાને તવી પર રાખી અને ચીપકાવી દઈશું. તો ખૂબ જ એવા ટેસ્ટમાં પણ હોય છે અને સફરમાં મોસ્ટ ઓફ આપણે ભાખરી અને થેપલા સાથે લઈ જતા હોય છે, પણ ઘઉંના લોટના હોય છે. બાજરાના લોટનું આપણે ક્યારે આ રીતે થેપલા બનાવીને જો સાથે લઈ જઈએ તો ખાવામાં પણ મજા આવે છે ને એકદમ એક પણ થેપલું ખાઈ લો તો એવું લાગે છે કે જાણે ઘરનું આપણે જમ્યા હોય એવું લાગે અને એકદમ ધરાઈ જવાય છે. તો આ રીતે આપણે બધા જ જે થેપલા છે એ બનાવી અને તૈયાર કરી લઈશું. અને જે રીતે આપણે નોર્મલ ઘઉંના લોટના થેપલા બનાવીએ એમાં દૂધી પણ આપણે એડ કરીએ છીએ, તો આમાં પણ તમે દૂધી એડ કરી શકો, પણ બાજરાનો લોટ અને ઘઉંનો લોટ ઘણો બધો ડિફરન્ટ હોય છે, એટલા માટે દૂધી અહીંયા એડ કરી નથી, કારણ કે લોટ જો વધારે ઢીલો થઈ જશે તો આ જે થેપલું છે એ ફાટી શકે, એટલા માટે મેં અહીંયા દૂધીની જગ્યાએ કોબી લીધેલી છે. તમારે ગાજર એડ કરવું હોય તો પણ કરી શકો. અને મેં અહીંયા તેલ લીધેલું છે, આ જગ્યાએ બટરમાં પણ બનાવી શકો. ફરી પાછા મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.